મારી જાણમાં નથી, પણ આપ કહો છો એવું જો સત્ય હકીકત હોય તો મોહનભાઈ કુંડારિયા આવે તો welcome Mohanbhai. મોહનભાઈને ક્ષત્રિય સમાજ વધાવી લેશે અને સારી લીડથી જીતાડી પણ શકશે. ક્ષત્રિય સમાજની એવી માંગ છે જ નહીં કે ટિકિટ કોને આપવી, ક્ષત્રિયને આપવી એમય નહીં, કોને આપવી એ ભાજપ નક્કી કરે એ પણ માન્ય છે. અને હું જ્યાં સુધી જોઉં છું ત્યાં સુધી ક્ષત્રિય સમાજ આ વાત એટલા માટે સ્વીકારશે કારણ કે સમગ્ર ગુજરાતની અંદર દરેક જિલ્લામાં મેં આ સંમેલનો કર્યા છે. ત્યાં ક્ષત્રિય સમાજની એક જ માંગ છે, રૂપાલા હટાવો, એનાથી વિશેષ કાંઈ નહીં, ગમે તેને ટિકિટ આપો. એ દરેક ક્ષત્રિય સમાજના આગેવાનો બોલ્યા છે. અને અત્યારે હું એવું તો ન જ કહી શકું કે આ આંદોલન અહીંયા પૂરું થાય છે. આજે આ જાહેરાત સત્તાવાર થાય ત્યારે પછી અમે મિટિંગ કરશું. આપ કહો છો એવું કદાચ હોય તો હું એ જ કહું છું કે મોહનભાઈ નો ડ્યુ સર્ટિફિકેટ લીધું હોય તો મોહનભાઈની જગ્યાએ કોઈ પણને ટિકિટ આપે એવી ક્ષત્રિય સમાજની માંગ હતી. પણ મોહનભાઈની જો માંગ હશે તો મોહનભાઈ કાયમ માટે ક્ષત્રિય સમાજ સાથે રહ્યા છે, ક્ષત્રિય સમાજ સાથે એનો આત્મીય નાતો છે. એ જાતિવાદ જ્ઞાતિવાદમાં માનતા નથી, એક પવિત્ર માણસ છે અને પવિત્ર માણસને સ્વીકારવો એ કદાચ ગુજરાતમાં કોઈને ખબર નહીં તો અમે વિનંતી કરશું કે અમે મોહનભાઈને ઓળખી છીએ, મોહનભાઈ કેવો પવિત્ર માણસ છે અને મોહનભાઈ નાના માણસથી મોટા માણસ સુધી જમીનમાં બેસનાર માણસ છે. એટલે મોહનભાઈ આવશે તો welcome ને ક્ષત્રિય સમાજ ખુશ થશે એવું હું માનું છું. 100% રહેશે. હું ખાતરી તમને આપું છું એટલા માટે કે મને મારા સમાજ ઉપર વિશ્વાસ ને ભરોસો છે. પણ આંદોલન પૂરું થઈ જાય એવી ખાતરી અત્યારે એટલે નથી આપતો કે એ અમારે કમિટીમાં બેસીને નક્કી કરવું પડે કે ભાઈ જે આ ઉમેદવાર છે એનો અભિપ્રાય હું આપીશ. અન્ય ક્ષત્રિય સમાજના બીજા 33 જિલ્લામાં હું આ મિટિંગમાં અભિપ્રાય આપીશ કે મોહનભાઈ કેવો પવિત્ર માણસ છે, મોહનભાઈને ટિકિટ આપે તો ક્ષત્રિય સમાજને વાંધો ન જ હોય એવું મને આત્મવિશ્વાસના પૂરો વિશ્વાસ છે.
ઓકે.